સુરતમાં દારૂબંધી હોવા છતાં દારૂનો વેપલો થતો હોય ત્યારે ડીસીપી ઝોન પાંચમાં આવતા પોલીસ મથકોમાં ઝડપાયેલા દારૂનો નશા- નાશ કરાયો હતો. સુરતના ડીસીપી ઝોન પાંચ દ્વારા દારૂબંધીને લઈ કાર્યવાહી કરાઈ હોય તેમ શહેર ઝોન પાંચના પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરાયો હતો. સુરતના અમરોલી, ઉત્રાણ, અડાજણ, જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ઝડપાયેલા ઓગણએંસી લાખથી વધુના દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. ડીસીપી ઝોન પાંચ એલ એ ઝાલા અને મામલતદારની હાજરીમાં દારૂની બોટલો પર બુલડોઝરો ફેરવી દઈ દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. વિદેશી દારૂની બોટલો પર બુલડોઝરો ફેરવી દારૂનો નાશ કર્યો.
નશામુક્ત surat અભિયાન હેઠળ surat શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જેમાં surat શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ surat શહેરના તમામ પોલીસ સ્ટેશન દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાયેલ છે. જેના ભાગરૂપે ઝોન પાંચ વિસ્તારના અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, ઉત્રાણ તેમજ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી અને પકડવામાં આવેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવાનો કાર્યક્રમ આજરોજ હાથ ધરવામાં આવેલ છે, જેમાં પ્રાંત અધિકારી શ્રી, નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી તેમજ ફાયર વિભાગ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમો હાજર રહેલ છે. આજ રોજ કુલ ઓગણએંસી લાખ રૂપિયાની કિંમતના દારૂની મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.